પથ્થરમાંથી મૂર્તિ બનાવવાવાળો માણસ એક જી ઠાકોરજીની મૂર્તિ બનાવતો અને પેલી ટાંસણી મારવા ગયો હતા તો પથ્થર બોલી ઉઠ્યો, એ ભાઈ, એ માણસ, આ શું કરશો? તા કે ઠાકોરજીની મૂર્તિ બનાવું છું. તા કઈ રહેવા દે, કાં તને ભોગ ચડાવવામાં આવશે, તને તારી પૂજા કરશે, તને વાંધો શું છે? તો તારે બનવું શું છે? તો એ પથ્થર જે જવાબ આપે છે એ કવિ દાદ બાપુ લખે છે. ધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો પાળિયો થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો પાળિયો થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.